વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રી ભારતીય સંસ્કાર નિકેતન ટ્રસ્ટ સંચાલિત શ્રી સરસ્વતી શિશુ મંદિર શ્રીમતી ગીતાબેન રાકેશ કુમાર શાહ વિદ્યા સંકુલ, પાટણ ખાતે વાર્ષિકોત્સવ બાલ તરંગ કાર્યક્રમ યોજાયો. શ્રી સરસ્વતી શિશુ મંદિર વિદ્યાલય પરિવાર પાટણમાં શિશુ વાટિકાથી ધોરણ એક અને બેમાં બાલ તરંગ વાર્ષિકોત્સવનું સુંદર આયોજન કરાયું. ઐતિહાસિક નગરી પાટણમાં વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રી ભારતીય સંસ્કાર નિકેતન ટ્રસ્ટ સંચાલિત શ્રી સરસ્વતી શિશુ મંદિર શ્રીમતી ગીતાબેન રાકેશ કુમાર શાહ વિદ્યા સંકુલ, પાટણ ખાતે તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસ સોમવાર અને અઠ્યાવીસ એક બે હજાર પચીસ મંગળવારના રોજ વિદ્યાલય પરિવાર દ્વારા શિશુ વાટિકાથી ધોરણ એક અને બેમાં બાલતરંગ વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સંસ્કારોનું પ્રત્યક્ષ દર્શન કરાવતો કાર્યક્રમ એટલે બાલ તરંગ વાર્ષિકોત્સવ. કાર્યક્રમમાં નાનકડા બાલદેવોએ પોતાની આવડત અને સૂઝબૂઝ દ્વારા આ બંને દિવસ ઐતિહાસિક નગરી પાટણના વિવિધ વરિષ્ઠ મહાનુભાવો, વાલી પરિવાર અને નગરજનોની ઉપસ્થિતિમાં પોતાના ભારતીય સંસ્કૃતિ સંસ્કારોનું દર્શન કરાવ્યું. આ બંને દિવસોમાં શ્રી સરસ્વતી શિશુ મંદિર બાળકોએ ગુજરાતનું ગૌરવ, ગરબા, દેશભક્તિ ગીતો, વક્તવ્ય, સંસ્કારક્ષમ વિવિધ નાટકો, આદિવાસી નૃત્ય, ઝાંસી કી રાણી, શૌર્યગાથા વગેરે અવનવા કાર્યક્રમ થકી પોતાની આવડત અને પોતાના કાર્યની આગવી ઓળખમણ આ વાર્ષિક ઉત્સવ બાલતરંગમાં જોવા મળી. પ્રથમ દિવસે બાલતરંગ વાર્ષિકોત્સવ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે પાટણ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોર કુમાર પુરિયા, અતિથિ મેનેજિંગ ડાયરેક્ટર સદવિદ્યા એકેડેમી પાટણ ભરતભાઈ નાડોદા તેમજ બીજા દિવસે કાર્યક્રમના અધ્યક્ષ તરીકે જિલ્લા પોલીસ અધિક્ષક વસંતભાઈ નાઈ, અતિથિ trustee Lord Krishna School of Science Patan Piyushbhai Patel આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શોભા વધારવા સર્વે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વિદ્યાલય પરિવારના ટ્રસ્ટી, વ્યવસ્થાપકગણ, નિયામક, ત્રણેય એકમના પ્રધાનાચાર્ય, સર્વે આચાર્ય દીદી, ગુરુજી પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ ભણતરની સાથે ઘડતરની પ્રેરણા પૂરું પાડતો કાર્યક્રમ એટલે બાલતરંગ. આ કાર્યક્રમમાં સર્વે વાલીઓ પણ આ નાના નાના ભૂલકાઓને પ્રોત્સાહન પૂરું પાડવા માટે ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમના સંયોજક શ્રીમતી રીનાબેન પટેલ, સહસંયોજક શ્રીમતી ભારતીબેન પટેલ હતા. બાલતરંગ વાર્ષિકોત્સવ "નન્ને મુન્ને ભોલે ભાલે શુરવીર હમ સચ્ચે હે, સિંહો કે સંગ ખેલે હે, હમ ભારત માં કે બચ્ચે હે" નું વાક્ય આ કાર્યક્રમમાં સાર્થક બન્યું. દરેકના સાથ અને સહકારથી યાદગાર સ્વરૂપ બની રહ્યો.